rice appe બનાવવા માટે આપણે ચોખાને પલાળી લીધા છે. આપણે ત્રણ કપ આપણે ચોખા પલાળ્યા છે. આપણે દોઢ કપ પૌવા પલાળવાના છે. આપણે પૌવાની પલાળી દઈશું. દોઢ કપ પૌવા લીધા છે. આપણે એને દસ મિનિટ માટે પલાળી દઈશું. આપણે ચોખા પલાળેલા લીધા છે અને આ પૌવા લીધા છે, તો આપણે એને આ મિક્સરમાં ગ્રેવી કરી નાખીએ. મિક્સરમાં આપણે ગ્રેવી કરી નાખીએ. આપણે એક ચમચી દહીં નાખીશું. આપણે ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ થઈ ગઈ છે. થઈ ગઈ ને એકદમ સરસ. તો આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં વઘાર કરીને નાખીશું. આપણે ચોખાના rice appe બનાવવાના છે, તો એને બનાવવા માટે આપણે વઘાર કરીશું. બે પાવડા તેલ નાખીશું, અડધી ચમચી જીરું નાખીશું, આપણે હિંગ નાખીશું, મીઠા લીમડાના પત્તા નાખીશું, આપણે એમાં લીલા મરચાં નાખીશું, આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે. આપણે અડદની દાળ નાખીશું, ચણાની દાળ નાખીશું. આપણે સરસ હલાવી લઈશું, એને સરસ સાતરવા દેવાનું. આપણે એમાં કાંદા નાખીશું. કાંદા નાખીને સરસ હલાવીશું. એકદમ સરસ સાતરવા દેવાનું છે. આપણે થોડુંક મીઠું એડ કરીશું. સરસ એને હલાવી દઈશું. આપણો વઘાર સરસ તૈયાર છે. આપણે એને ઉતારી લઈશું. આપણે આ બેટરમાં એડ કરી દઈશું. આપણે એમાં લીલા ધાણા એડ કરીશું. એક ચમચી આપણે મીઠું નાખીશું. આપણે એમાં ધાણા જીરું એડ કરીશું. અડધામાંથી અડધી ચમચી આપણે મીઠા સોડા નાખીશું. આપણે એને સરસ મિક્સ કરી દઈએ. આપણે સરસ મિક્સ કરી દઈએ. આપણે એમાં એક લીંબુ નીસવી દઈએ. આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે હવે વઘારિયામાં વઘાર કરી નાખીએ. આપણે ખન્ના અપ્પા વઘારિયા બનાવવા માટે આપણે આમાં તેલ મૂકીશું. તેલ મૂકીશું અને એમાં આપણે બેટરને એડ કરીશું. આપણે એને સરસ ઢાંકી દઈશું. આપણે એને પલટાવી લઈશું સરસ. આપણે ખન્ના અપ્પા વઘારિયા સરસ પલટાઈ દઈશું. આપણે એને ફરીવાર ઢાંકી દઈશું. આપણા સરસ કમ્પ્લીટ મસ્ત બની ગયા છે. તો આપણે એને બહાર કાઢી લઈશું. સરસ મસ્ત બની ગયા છે. આપણા appe સરસ તૈયાર થઈ ગયા છે. તો હાલો appe ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર. આપણા appe સરસ તૈયાર થઈ ગયા છે. તો હાલો appe ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.